ધોરાજીમાં ત્રણ દરવાજા પાસે લારીમાં શાકભાજી વેચતા 100 જેટલા ફેરિયાઓએ કરી ઈચ્છા મૃત્યુની માંગ. નગરપાલિકા લારીમાં શાકભાજી વેચતા લોકો માટે જગ્યાની વૈકલ્પિક વ્યવસ્થા કરે, મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણાની માગણી. જો વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો 100 જેટલા ગરીબ પરિવારની રોજગારી છીનવાઈ જશે. ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે લારી લઈ અને શાકભાજી, ફ્રૂટ સહિતની વસ્તુઓ વહેંચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા શાકભાજીના વેપારીઓને કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર લારીઓ હટાવી લેવા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ બાબતે શાકભાજી વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા 100 જેટલા શાકભાજીના વેપારીઓ, જેઓ લારી લઈ અને શાકભાજીનું વેપાર કરે છે, એવા ધંધાર્થીઓએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરને અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભારતના રાષ્ટ્રપતિને સંબોધી અને આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનમાં એવી માંગ કરવામાં આવી હતી કે ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે શાકભાજીનો વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ ખસી જવા માટે થઈને મૌખિક સૂચના આપવામાં આવી છે. ત્યારે 100થી વધુ લારીધારકો તાત્કાલિક ધોરણે કઈ જગ્યાએ વેપાર કરવા જાય એવી સ્થિતિ ઊભી થઈ છે. જો નગરપાલિકા દ્વારા શાકભાજીના વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ શાકભાજીની લારીઓ રાખવા માટે થઈ અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ શાકભાજીનું વેપાર કરી અને ગુજરાત ચલાવનાર 100થી વધુ લોકોને અને તેમના પરિવારજનોને ઈચ્છા મૃત્યુ માટેની પરવાનગી આપે, જે માટે થઈ અને ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને ભારતના રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરાતા હાલ સમગ્ર શહેરની અંદરમાં આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. આ તકે મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણાએ જણાવેલું હતું કે રાજાશાહીના સમયથી કેટલાક પરિવારો અહીંયા ત્રણ દરવાજા પાસે લારી ઊભી રાખી અને શાકભાજીનું અને ફ્રૂટનું વેપાર કરી અને પોતાના પરિવારના લોકોનું ગુજરાન ચલાવે છે. ત્યારે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ ફટકાર્યા વગર તાત્કાલિક ધોરણે 100થી વધુ શાકભાજી વેચતા લારી ધારકોને હટી જવા માટેની મૌખિક સૂચના આપવામાં આવી છે, જેને લઈ અને વેપારીઓમાં પણ રોષ છે. તે માટે તંત્રને અપીલ કરી હતી કે આવા નાના અને મધ્યમ વર્ગના વેપારીઓ શાકભાજીનું અને ફ્રૂટનું વેચાણ કરી શકે તે માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય જગ્યાની ફાળવણી કરી આપે અથવા તો ઈચ્છા મૃત્યુની પરવાનગી આપે. આ તકે આવેદનપત્ર પાઠવવા માટે થઈને મુસ્લિમ સમાજના આગેવાન મકબૂલભાઈ ગરાણા, ભાજપ લઘુમતી મોરચાના ધોરાજી શહેરના પ્રમુખ શબ્બીરભાઈ ગરાણા, અબ્દુલભાઈ નાલબંધ, બિલ્ડર સલીમભાઈ મોગલ સહિત લારી ધારકોના સમર્થનમાં જોડાયા હતા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મકબૂલભાઈ ગરાણા, પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ ધોરાજી નગરપાલિકા ને ગરાણા સમાજના સેક્રેટરી છું અને મુસ્લિમ આગેવાન છું. આજ રોજ અમે ચીફ ઓફિસર સાહેબને નકલ દેવા આવેલા હતા, જે અહીંયા અમારા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વેપાર કરે છે ત્રણ દરવાજા પાસે ને શાકભાજી તથા ડુંગળી, લસણ, બટેકા, છૂટક ફ્રૂટ જે કાંઈનો વેપાર છે એ પોતપોતાનું રોજીરોટી કમાવે છે. તો નગરપાલિકા તરફથી જગ્યા ખાલી કરવાનો આદેશ મૌખિક આપવામાં આવેલું હતું. તો આજ રોજ અમે સમાજના લોકો સાથે તમામ ભેગા થઈને એક નક્કી કરેલું આ લોકોએ કે ભાઈ, આપણે આ જગ્યા આપણે અહીંથી ખાલી થશે, શાક માર્કેટ પર વર્ષોથી બંધ છે ખંડરના ભાગરૂપે, તો આપણે ધંધો રોજગાર ક્યાં કરશું? ધંધો રોજગાર નહીં કરીએ તો 100-150 પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલશે? તો ઈચ્છા મૃત્યુ રાષ્ટ્રપતિ સાહેબ પાસે એ લોકોએ માંગેલી છે બધા સાથે મળીને. અને નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે રિક્વેસ્ટ પર કરી કે ભાઈ, અમને અહીંયા ધંધો વર્ષોથી હાલે છે, ગોંડલ સ્ટેટના વખતના થરા છે ને આપ સાહેબ આના અંદર સારી રીતે કોઈ પણ નિર્ણય કરી આપો. અને અમે ડેપ્યુટી કલેક્ટર પાસે પણ સાંજે જવાના છે.
મારું નામ સલીમ મોગલ. ધોરાજી શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં જે શાકભાજીના ધંધાથી કરતા વેપારીઓને ધોરાજી નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમે તમારા ધંધા અને રોજગાર બંધ કરી અને જગ્યા ખાલી કરવામાં આવે. હવે પ્રશ્ન એ થાય છે કે ધોરાજી શહેરમાં જે શ્રમિકો છે, જે મજૂરી કામ બે ટકનું રડી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, એવા આશરે 100 જેટલા લોકો ક્યાં જશે? કેમ કે નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલ શાક માર્કેટ આજે વર્ષોથી દૂર ખાઈ રહી છે, ખંડેર બની ગઈ છે, પરંતુ એની બાબતે કોઈ લોકાર્પણ અને જગ્યા સોંપવામાં આવેલ નથી. પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા હતી ત્યાં પણ ધોરાજી નગરપાલિકાના અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા તેમને ખાલી કરવામાં જણાવવામાં આવ્યું છે. જો આનું પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આશરે 100થી 200 જેટલા પરિવારો રોજીરોટી વિહીન થઈ જશે. અને આજે અમારા દ્વારા ધોરાજી ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. જો અમારી કાર્યવાહી આગળ કરવામાં નહીં આવે તો અમારી માંગણી એ જ છે કે આશરે 50 જેટલા લોકો અને ઈચ્છા મૃત્યુની માંગણી કરેલ છે અને જો પરિણામ નહીં આવે તો અમે 100 જેટલા લોકો ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।